નમસ્તે ખેડૂત મિત્રો મિત્રો નવરાત્રિ પ્રારંભે સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવા જઈ રહી છે વાસ્તવમાં દેશના કરોડો ખેડૂતોની રાહ હવે પૂરી થઈ ગઈ છે કારણ કે કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો અઢારમો હપ્તો બહાર પાડવાની તારીખ જાહેર કરી છે તો ચાલો જાણીએ કે ખેડૂતોને આ હપ્તો ક્યારે અને કેવી રીતે મળશે મિત્રો સરકાર પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન યોજનાનો અઢારમાં હપ્તો જાહેર કરશે મતલબ કે પાંચ ઓક્ટોમ્બરે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ જમા કરવામાં આવશે મિત્રો તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ ઉપલબ્ધ છે મિત્રો આ રકમ હપ્તામાં આપવામાં આવે છે અને દરેક હપ્તામાં બે હજાર રૂપિયા રકમ ખેડૂતોના ખાતામાં આવે છે મતલબ કે ખેડૂતોના ખાતામાં વર્ષમાં ત્રણ હપ્તા આવે છે મિત્રો સરકારે આ વર્ષે જૂનમાં સત્તરમો હપ્તો જાહેર કર્યો હતો અને હવે પાંચ ઓક્ટોબરે અઢારમો હપ્તો જાહેર કરવામાં આવશે મિત્રો અઢારમો હપ્તો આવે તે પહેલાં તમારે એકવાર તમારું સ્ટેટસ ચેક કરવું જોઈએ જેથી તમને ખબર પડી શકે કે તમને હપ્તો મળશે કે નહીં મળે તો મિત્રો જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તા માટે રાહ જોઈ રહ્યા છો અને તમે જાણવા માગો છો કે આ વખતના હપ્તાના તમને યોજનાનો લાભ મળશે કે કેમ તો તમારા લાભાર્થીનું સ્ટેટસ અને લાભાર્થીની યાદી તપાસવી પડશે મિત્રો તેને ચકાસવાની પ્રક્રિયા નિશ્ચય મુજબની છે તો મિત્રો લાભાર્થીનું સ્ટેટસ ચેક કરવા માટે સૌ પ્રથમ તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અધિકૃત વેબસાઇટ પીએમ કિસાન ડોટ જીઓ ડોટ ઇનની મુલાકાત લેવાની રહેશે મિત્રો ત્યારબાદ તમારે પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ તમારી સામે ખુલી જશે મિત્રો ત્યાં તમને પેજ પર નો યોર સ્ટેટસનો વિકલ્પ પર તમારે ક્લિક કરવાનું રહેશે હવે તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર મોબાઈલ નંબર કેપ્ચા કોડ અને ઓટીપી દાખલ કરવો પડશે આ પછી તમે તમારું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનું લાભાર્થીનું સ્ટેટસ ચકાસી શકો છો અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો કમેન્ટ કરો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરો અને હા મિત્રો પીએમ કિસાન યોજનાની અપ ટુ ડેટ માહિતી મેળવવા માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર ખેડૂત મિત્રો